છે, જેમાં બે યુવતીના વાહન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જે બાદ વાહન નુકસાની અંગે ખર્ચ માંગતા વાહન અથડાવનાર યુવતીએ ગુસ્સામાં પોતાના જ એક્ટિવામાંથી પેટ્રોલ કાઢી આગ ચાંપી દીધી હતી. જો કે આ વીડિયો વાયરલ થતા rajkot તાલુકા પોલીસ દ્વારા યુવતી સામે જીપી એક્ટ કલમ 135 મુજબ કાર્યવાહી હાથ ધરી છે.
rajkot શહેરના કાલાવડ રોડ પર આવેલા આવાસ યોજના ક્વાર્ટર નજીકનો એક વીડિયો વાયરલ થવા પામ્યો છે, જેમાં બે યુવતીઓ વાહન અથડાવવા બાબતે બોલાચાલી કરતી હોવાનું જોવા મળી રહ્યું છે. જે પૈકી વાહન અથડાવનાર યુવતી હાથમાં ધારદાર દાંતરડું ખુલ્લેઆમ લઈને સામેવાળી યુવતીને ડરાવી રહી છે અને ત્યાંથી નાસી જવા કોશિશ કરે છે, પરંતુ યુવતી વાહનની આગળ ઊભી રહી જતા વાહન અથડાવનાર યુવતીએ પોતાનું એક્ટિવા પછાડી તેમાં દાંતરડું મારી પેટ્રોલ કાઢી એક્ટિવા પર પેટ્રોલ છાંટી આગ ચાંપી દીધી હતી. સમગ્ર મામલે વીડિયો વાયરલ થતાં rajkot તાલુકા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીએમ હરિપરાએ જણાવ્યું હતું કે વીડિયો વાયરલ થયો છે, જેમાં દેખાતી યુવતી પોતે આવાસ યોજના ક્વાર્ટરમાં જ રહે છે. પોતે જાતે પોતાનું એક્ટિવા સળગાવી દીધું છે, જેની સામે જીપી એક્ટ કલમ 135 મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. યુવતી દારૂના નશામાં હોવાની ચર્ચા વાયરલ વિડીયોમાં થતાં તેમના બ્લડ સેમ્પલ લઈ આ માટે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જોકે હજુ સુધી યુવતી દારૂના નશામાં હતી કે નહીં તે સામે આવ્યું નથી. એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે યુવતી માનસિક અસ્થિર મગજની હતી, જેને લઈને પણ આવું કર્યું હોય. જોકે પોલીસે વીડિયો વાયરલ થયા બાદ કાર્યવાહી આરંભી છે.